વિરુદ્ધ દિશામાં આંખોને ધીરે ધીરે ગોળ ગોળ ફેરવશું. હા, હવે આંખો બંધ અને ખોલવાની. બંધ કરો, ખોલો, dim light, full light, dim light, full light. આંખો બંધ, ખોલો, બંધ, ખોલો, બંધ, ખોલો, બંધ, ખોલો, બંધ, ખોલો. સ્વસ્થ. આંખોની સૂક્ષ્મ ક્રિયા થઈ ગઈ. ત્યારબાદ આપણા કાનની પાછળનો ભાગ જે છે ખાસ, ત્યાં આપણો કોઈ દિવસ હાથ જતો નથી. જરા હું જો કરું છું, એકવાર જોઈ લો ખાસ. આ રીતે, હા, આ રીતે જો ખાસ. હા, જ્યાં આપણે કોઈ દિવસ કસરત કશું કરતા નથી, આ રીતે ખાસ, આ રીતે, આ રીતે. પછી આ રીતે, આ રીતે દાઢીનો ભાગ, દાઢીનો ભાગ, બરાબર. પછી કપાળ આ રીતે જો ખાસ, કપાળ પર આ રીતે ખાસ. આ બધી ચહેરાની સૂક્ષ્મ ક્રિયાઓ છે. આ રીતે ખાસ. ચલો, નાકની બાજુમાં, હા, આ રીતે ખાસ. ચલો, આ રીતે ખાસ. આંખો છે ને, આંખો, હા, ધીરે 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 ધીરે. હવે આ રીતે જો ખાસ. ઉપલા ભાગ આ રીતે ખાસ. આંખો બંધ રાખીશું. ગરદનની સૂક્ષ્મ ક્રિયા. આંખો બંધ રાખીશું, આંખો બંધ રાખીશું, કમર પર હાથ. શ્વાસ ભરતા ભરતા ઉપર લાવીશું ગરદનને. ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા નીચે લાવીશું. એ જ રીતે બીજી વાર શ્વાસ ભરતા ભરતા ઉપર, શ્વાસ છોડતા છોડતા નીચે. આ રીતે ત્રણથી ચાર વખત આવર્તન કરશું બધા.
ધીરે ધીરે ગરદનને હવે ડાબી બાજુ લઈ જઈશું. ધીરે ધીરે સામેની તરફ લાવીશું. ધીરે ધીરે જમણી બાજુ લઈ જઈશું ગરદનને. ધીરે ધીરે સામેની તરફ, ડાબી બાજુ, સામેની તરફ. ત્યારબાદ ગરદનને ડાબીની જમણી બાજુ ઝુકાવવાનું છે. સૌપ્રથમ ડાબી બાજુ ઉપર, જમણી બાજુ બરાબર ઝુકાવવાનું છે, ઉપર, ડાબી બાજુ ઉપર. હવે ગરદનનું રોટેશન કરવાનું છે, ડાબીથી જમણી. ધીરે ધીરે ગરદનને ગોળ ગોળ ફેરવવાનું છે, ક્યાંય શરીરને મચકોડ ના આવે, એકદમ ધીરે ધીરે આંખો બંધ રાખીને. વિરુદ્ધ દિશામાં આ રીતે બે વખત આવર્તન કરીશું અને સ્વસ્થ થઈ જશું. ગરદન બાદ હાથની સૂક્ષ્મ, ખભાની સૂક્ષ્મ ક્રિયા છે ખાસ. એક, સામે, દો, એક, દો, એક, દો, એક, દો, એક, દો. બાજુ એક, દો, એક, દો, એક, દો, દો, એક, દો, એક, દો, એક, દો, એક, દો. વિરુદ્ધ દિશામાં એક, દો, એક, દો, એક, દો. છેલ્લી વાર એક, દો માં સ્વસ્થ, રેડી. ચલો, આ રીતે હવે ખાસ બંને હાથ પાછળ બાંધેલા, બરાબર. શ્વાસ ભરવાનો, શ્વાસ છોડીને આપણા ઢીંચણને આપણું નાક અડાડવા, કપાળ અડાડવાનો પ્રયત્ન કરવાનો છે, બરાબર. ચલો, શ્વાસ બરાબર ભરો, છોડીને ધીરે ધીરે જમણી તરફ આ રીતે ઝૂકવાનું છે. જમણી તરફ ઝૂકો. ચલો, વળી પાછા શ્વાસ ભરતા ઉપર. હવે હાથ બાંધીને એ જ રીતે ડાબી તરફ ઝૂકવાનું છે, ધીરે ધીરે. ખૂબ સરસ, બધાનું સરસ થઈ રહ્યું છે. ફરી શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડતા બીજી વાર નીચે.
વળી શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડતા નીચે, શ્વાસ ભરતા ઉપર. ખૂબ સરસ, બરાબર. હવે ખાસ કમર માટે ખાસ આ રીતે બંને હાથ છે ધીરે ધીરે આ રીતે બાજુ પર આ રીતે લઈ જવાના છે ખાસ. હા, ડાબી બાજુ પેલા સીધા. ચલો જમણી તરફ, બરાબર. જુઓ જમણી તરફ કઈ રીતે ખાસ જુઓ. સરસ, ખૂબ સરસ. ચલો ડાબી બાજુ સીધા, જમણી બાજુ સીધા. ખૂબ સરસ. હવે બંને પગ પોળા કરી દઈશું ખાસ આ રીતે. હા, ખૂબ સરસ, બરાબર. હવે જુઓ ખાસ અહીંયા સૌથી હાથ, આ ડાબો હાથ છે એ જમણા પગને અડાડવાનો અને જમણો હાથ છે એ ડાબા પગને અડાડવાનો છે. આ પેટ ઘટાડવા માટેની ખૂબ સારી વ્યાયામ છે, આપણે બધા કરીશું. સૌથી પહેલા ચલો ડાબા હાથથી જમણા પગ, જમણા હાથથી ડાબો પગ, આ રીતે ખાસ, આ રીતે. બરાબર, ખૂબ સરસ, સરસ, બધાનું ખૂબ સરસ થઈ રહ્યું છે, ખૂબ સરસ, રેડી. હા, હવે બંને પગ ભેગા, બંને પગ ભેગા, બંને પગ ભેગા. હવે ચલો બંને પગ જે છે એને બરાબર ઘુમાડો ગોળ ગોળ, બરાબર ખાસ. હા, હવે વિરુદ્ધ દિશામાં. ખૂબ સરસ. એક પગ આગળ પાછળ, એક પગ આગળ, એક પગ પાછળ, એ રીતે ખાસ. હવે બંને પગ થોડાક પૂરા એક વેંચ જેટલા પોળા કરીને આ રીતે બંને પગ ભેગા થવા પ્રયત્ન કરીશું ખાસ. જેને ઢીંચણની તકલીફ છે એના માટે ખૂબ સારું છે. ધીરે ધીરે શ્વાસ ભરવાનો અને છોડવાનો, ભરવાનો, છોડવાનો, શ્વાસ ભરવાનો, છોડવાનો. બંને અંગૂઠા અડી જાય તો સારી બાબત છે. આ રીતે ખાસ, બરાબર, ખૂબ સરસ. હવે બંને પગ ભેગા કરીને આ રીતે પગને રિલેક્સ કરી નાખશું આપણે ખાસ. ખૂબ સરસ. હવે આપણું શરીર છે એકદમ રિલેક્સ થઈ ગયું છે. હવે આપણે યોગ કરવા માટે તૈયાર થઈ ગયા છીએ. આ સૂક્ષ્મ ક્રિયા હતી બધી આપણે. હવે આપણે યોગની શરૂઆત યોગ પ્રાર્થનાથી કરીશું. આપણે જીવન વિકાસ પોથીમાં આપણે બધાને ખબર છે યોગ પ્રાર્થના છે, છે ને? બધાને ખબર છે ને? હા, ચલો બધા સુખાસનમાં બેસી જશું એકદમ. હા, નમસ્કાર મુદ્રા રાખીશું બધા, દરેકની નમસ્કાર મુદ્રા. સંપૂર્ણ આંખો બંધ. સૌથી પહેલા યોગ પ્રાર્થના બોલાવું છું. એક એક લીટી બોલાવીશ, તમારે પાછળ દોહરાવવાની છે ખાસ બધાએ. ઓમ પૂર્ણમદ ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બંને હાથની હથેળી બરાબર ઘસીને સંપૂર્ણ ચહેરા પર લગાવીને સ્વસ્થ થઈ જશું. હા, હવે સૌપ્રથમ આપણે બેસીને કરવાના આસનો છે, વારાફરતી ઊભા રહીને કરવાના આસનો છે, ચત્તા સૂઈને પીઠ પર સૂઈને કરવાના આસનો છે, એનો વારાફરતી અભ્યાસ કરશું. સૌથી પહેલાં આપણે હાલ બેઠા છીએ એ આપણે સુખમય રીતે બેઠા છીએ એટલે સુખાસન છે. આપ બધા બેઠા છો, શાંતિથી બેઠા છો, સુખાસન છે, બરાબર. હવે સુખાસનમાંથી આપણે કહીએ ખાસ બધા દંડાસનમાં આવી જશું આ રીતે ખાસ. હા, બંને પગ સીધા, બંને હાથ બાજુ પર. આ આપણું દંડાસન છે. આ રીતે બંને હાથ બાજુ પર રાખવાના. આ દંડાસન છે, આ આસન સ્થિતિ છે. અને આરામ જ્યારે કે આરામ એટલે હાથ પાછળ લઈ જવાના અને સ્વસ્થ થઈ જવાનું. આ રીતે આ આરામની સ્થિતિ છે. આપણે આસન સ્થિતિ કે એટલે દંડાસનમાં આ રીતે આવી જવાનું, બરાબર. અને આરામ કે એટલે આ રીતે પાછળ હાથ લઈ જવાના છે. આ આપણી આરામની સ્થિતિ છે, બરાબર. હા, સૌપ્રથમ બધા દંડાસનમાં આવી જશું. હા, હવે અલગ અલગ આપણે આસનો શીખવાના છે. પહેલું આસન આપણે ખાસ પદ્માસન શીખવાનું છે. તો પદ્માસન માટે ખાસ બરાબર ધ્યાન આપજો. ખાસ ડાબા હાથથી જમણા પગનો અંગૂઠો પકડી અને ડાબા પગની જાંઘ પર મૂકવાનો છે આ રીતે ખાસ. ત્યારબાદ જમણા હાથથી ડાબા પગનો અંગૂઠો પકડીને બીજા પગ પર મૂકવાનો છે. આ રીતે એક પગની આંટી વળી જશે. ખૂબ સરસ, બધાનું સારું થાય. આ રીતે બધા બેઠા છો. હવે આમાં અલગ અલગ મુદ્રા બનાવી શકો છો. આમાં કોઈ જ્ઞાન મુદ્રા બનાવી શકે છે, ધ્યાન મુદ્રા બનાવી શકે છે, કોઈ નમસ્કાર મુદ્રા પણ બનાવી શકે છે. આપણે ધ્યાન મુદ્રા બનાવી તો આ રીતે બેસી, આ રીતે ડાબા હાથ ઉપર જમણો હાથ રાખીને બેસી શકીએ છીએ. અને જ્ઞાન મુદ્રા રાખવી હોય તો આ રીતે આપણે તર્જની પ્રથમ આંગળીથી અને અંગુષ્ઠનો મિલાપ કરીને બેસી શકીએ છીએ. આ પદ્માસન છે. આ પદ્માસન કરવાથી એક તો પગની કસરત, ઢીંચણની કસરત સારી થાય છે અને આપણી કરોડરજ્જુ છે આપણી ખાસ, એ આપણી સ્થિતિસ્થાપક બને છે. હવે વિપરીત પાછું આપણે આવવું હોય તો સૌથી પહેલાં જે પહેલો પગ છે એને ધીરેથી હાથથી પકડીને સીધો કરીશું. ત્યારબાદ બીજો પગ સીધો કરીશું.
અને પછી સ્વસ્થ થઈ જઈશું અને પછી આરામ કે એટલે મૂળ આરામની સ્થિતિમાં આવી જાય. આ આપણું પહેલું હતું પદ્માસન. બીજું આસન એક બેસીને કરવાનું છે વજ્રાસન. આ બધા જાણશો વજ્રાસન છે. વજ્રાસન છે એ ભોજન કર્યા પછી પાચન શક્તિ માટેનું બેસ્ટ આસન છે વજ્રાસન. તો સૌથી પહેલા ડાબા હાથથી ડાબા પગનો અંગૂઠો પકડી અને એને ઘૂંટણમાંથી વાળીશું આ રીતે. હા, ત્યારબાદ જમણા હાથથી જમણા પગનો અંગૂઠો પકડી અને ઘૂંટણમાંથી વાળીશું. હા, અને બંને હાથ બાજુ પર રાખીશું આ રીતે. બહુ ઊંચું થવાનું નથી, આ રીતે બેસવાનું છે. આ આપણું વજ્રાસન છે, બરાબર. આ વજ્રાસન કરવાથી આપણે પાચન શક્તિ સારી થાય છે. પગથી ઊંચું થવા નથી, પાછળ બંને પગ પર બેસી જવાનું છે. બંને પગના અંગૂઠા અડેલા હોવા જોઈએ, બરાબર. પાછળથી બંને પગ ખુલ્લા હોવા જોઈએ એ રીતે ખાસ, અને અંગૂઠા અડેલા હોવા જોઈએ. અને આ રીતે કમરમાંથી સીધા બેસવાનું છે. આ આપણું વજ્રાસન છે. ખૂબ સરસ, બધાનું સારું થાય છે વજ્રાસન. ધીરે ધીરે જમણા હાથથી જમણા પગનો અંગૂઠો પકડી અને એ પગ સીધો કરવાનો છે. ત્યારબાદ ડાબા હાથથી ડાબા પગનો અંગૂઠો પકડી અને સીધો કરવાનો છે અને સ્વસ્થ થવાનું છે. આપણું વજ્રાસન છે. હવે વજ્રાસન કર્યું એનાથી ઉપર એક આસન બીજું પણ કરી શકાય, મંડુકાસન, સસંગાસન. એ જો કરવું હોય તો આપણે વળી પાછું વજ્રાસનમાં આવવું જોઈએ, બરાબર. ચલો ધીરે ધીરે બધા હવે આવડી ગયું બધાને વજ્રાસન કરતા બધા મૂળ સ્થિતિમાં પાછા વજ્રાસનમાં આપણે આવી જઈશું. એક એક પગ વારાફરતી પાછળ લઈ જઈશું અને વજ્રાસન માટે બેસીશું. ખૂબ સરસ, બધા દીદી ગુરુજીનું પણ સારું થાય છે. ખૂબ સરસ. ત્યારબાદ હવે આપણે સસંગ આસન કરવાનું છે. સસંગ એટલે કોઈને ખબર છે? હા, ખૂબ સરસ, સસલા જેવું બનવાનું છે બધાએ, બરાબર. તો સૌથી પહેલા શ્વાસ ભરીને બંને હાથ ઊંચા કરીશું, બરાબર. શ્વાસ ભરો, કાનને સમાંતર રાખીશું બંને હાથ. ખૂબ સરસ, બરાબર. શ્વાસ ભરી ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા કમરના ભાગથી સંપૂર્ણ આગળની તરફ ઝૂકવાનું છે. સંપૂર્ણ આગળની તરફ ઝૂકીશું, બરાબર. ખેંચાણ આપીશું. ધીરે ધીરે શ્વાસ ભરતા ભરતા ઉપર, એકદમ ધીરે ધીરે. બીજી વાર શ્વાસ છોડતા છોડતા ધીરે ધીરે, એકદમ ધીરે ધીરે, પછાડવા નથી હાથ, એકદમ ધીરે ધીરે શ્વાસ ભરતા ભરતા વળી પાછા ઉપર. ધીરેથી શ્વાસ છોડતા હાથ નીચે મૂકવાના છે, એકદમ ધીમે ધીમે, એકદમ ધીમે ધીમે. આપણા શરીરની જે હાથમાં ઉર્જા રહેલી છે એનો વ્યય ના થાય ખાસ એ રીતે, બરાબર એ રીતે. ચલો સીધા કમરમાંથી. હા, આપણે આ સસંગ આસન કર્યું. સસંગ એટલે સસલું, સસલા જેવી આકૃતિ બની. આમાં પણ આપણી કરોડરજ્જુ સ્થિતિ સ્થાપક બને છે. ખૂબ સરસ. ચલો પોતાના સ્થાન પર આ રીતે વજ્રાસનમાં બેસી લેશું. બીજું એક આસન આવે છે આપણે જીવન વિકાસ પોથીમાં, મંડુક આસન. મંડુક એટલે શું થાય? વાહ, ખૂબ સરસ. સંસ્કૃતનો શબ્દ આવે છે મંડુક. મંડુક યાની કે દેડકો, દેડકા જેવું બનવાનું છે. તો એના માટે પણ ચલો બધા બંનેના હાથ, બધા બે હાથ ઊંચા, અંગૂઠો અંદર રાખીને મુઠ્ઠી વાળો, બરાબર બે હાથની મુઠ્ઠી વાળો. હવે આપણી નાભી જે છે, નાભી, નાભીની બાજુમાં બંને હાથ બળાવો અહીંયા. હા, બરાબર છે. અને બરાબર શ્વાસ ભરી અને શ્વાસ જોડતા જોડતા આગળ ઝૂકવાનું છે બધાએ. ખૂબ સરસ. ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા આગળ ઝૂકીશું. ખૂબ સરસ. ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા આગળ બરાબર ઝૂકવાનું છે. શ્વાસ ભરતા ભરતા ઉપર આવવાનું છે. ખૂબ સરસ. પછી જમણો પગ સીધો કરીશું અને આરામે શીખવાનું. તો આપણે આમાં બેસીને કરવાના આસનો શીખ્યા. ત્યાર પછી ઊભા રહીને કરવાના આસનો કેટલાક છે, બરાબર. પહેલા હું બતાવી દઉં છું બધાને. આપણે પેલું તાડાસન કરવાનું છે. બોલો તાડાસન, તાડાસન. ખૂબ સરસ. બરાબર. જુઓ તાડાસનમાં ખાસ આ રીતે સમસ્થિતિમાં આપણે ઉભા રહીએ છીએ. આ યોગ સ્થિતિ છે. આ રીતે ઉભા રહીને શ્વાસ ભરતા ભરતા બંને હાથ આ રીતે ઊંચા કરવાના ખાસ, અને પછી પાણીથી આપણે ઊંચા થવાનું છે, બરાબર. ખેંચણ આપવાનું.